જય માતાજી, રામ રામ સીતારામ. જો આમાં એક મશીન લઈ આવ્યો ને કે આ ઓઇલ મારવા હાટું હે ને, ટ્રેક્ટર, ફોર વ્હીલ, ક્રોપિયોન, શીપ ને મોટરસાઇકલું, ટ્રેક્ટરું, ઓયણી ને ઓજાર ને બધા હે ને સર્વિસ કરીએ ને, સર્વિસ કરીને આ પાછા ઓઇલ મરાવવું પડે એવા ને કે એવા હાટું સર્વિસ કરવા જવું પડે. તમારે દીપ કે ઓનલાઈનમાં જોઈએ કે આવું ઓઇલ મારવાનું આવે તો આ 1500 રૂપિયાનું આવે, 1500 એ ને કે 1500 રૂપિયાનું. તો જો આ લઈ આવ્યો આવું. કોઈ કંપનીનું હોય તો ભાઈ આમ વાંચી લેજો તમે. પોરબંદર જડે, હા, પોરબંદર જડે ને બગોદરમાં જડે. આપણે પોરબંદરમાં જ લઈ આવ્યા. કેવું આવે એ બતાવીએ. જો આવું આવે, આમ ઓઇલ એ ને ઓઇલ નાખી અને લાઇટ ઉપર હાલે. એટલો કેબલ આવે ભેળો. કેબલ થોડોક ટૂંકો છે ભાઈ, તો આપણે પછી હલાડી લઈએ આમાં ક્યાંકથી ખોલીને, છેડા આવતા છે અંદરથી નકર. આ ઓઇલને આમાં થોડુંક ડીઝલ નાખી અને હાઇડ્રોલિક ઓઇલ આપણે જે ટ્રેક્ટરોના બદલાવતા હોય ને ઓઇલ મારી દેવાય. ઓઇલ ને થોડુંક ડીઝલ, એટલે જે ઓજાર હોય ને પાંસિયા ને દાંતિયું ને ઓયણીયું ને એમાં બધી મારી દેવાય. આ બધા ઓઇલ મારવાવાળા એ જ રાખે. અહીંથી જો આ વધઘટ કરવું હોય તો એ થાય. આ છે એ અહીંથી વધઘટ કરવાનું છે. જો આ મારી આંગળી છે ને, આ અહીંથી વધઘટ થાય જેટલું મારવું હોય એટલું. પછી અહીંથી વધઘટ થાય. જો એના અહીંથી પણ આ ઓછું ને વધારે ને એમ જે કરવું હોય વધઘટ થાય. ફુવારો મારવો હોય તો એ મારાય, આમ જ્યાં હેડ મારવી હોય તો એ મરાય, એવું બધી સિસ્ટમ આવે. ના 1500 રૂપિયાનો આવે, પણ આપણે પણ સર્વિસ કરાવવા જાય ને ટ્રેક્ટર તો એક જ દાણમાં 500 રૂપિયા લે સર્વિસ કરવાના ને ઓઇલ મારવાના ને 800 800 સુધી લે. એમાં હોય 100 રૂપિયાનું ઓઇલ, બાકી તો પાણી હોય. તો આપણે ત્યાં ઘોડા સર્વિસ કરવાનું હોય ને, તો મેં કીધું લઈ આવીએ. જો એ લઈ આવ્યા, એને કે મશીન લઈ આવ્યા, હેઠું પડતું પડતું રહ્યું. પછી આ એક વાળ કાપવાનું લઈ આવ્યા મશીન, એ ઇલેક્ટ્રિક ઉપર આવે. બધા અહીંયા ઘોડાને ઓલા ઉપર ફિટ કરાવ્યા. એક દી બતાવ્યું કે નથી બતાવ્યું કે આપણે બહુ ખબર નથી. જો આ પણ લાઇટ ઉપર જ હાલે. હા, આ પણ લાઇટ ઉપર જ હાલે અને કંઈ કાંઈ નહીં, અવાજ પણ ન કરે. આ અહીંથી ચાલુ થાય, આમ કરે એટલે, અને આમ કરે એટલે બંધ. હોય તો વારન પાસે, આપણાને વારનમાં વરે શું ફેર અટાણે આમાં. આ બધો એક ભાવ છૂટી જાય ને વારનનું ને બધું. જો આમાં પછી એક નંબર ને બે નંબર ને પછી આ એવું વરે એમાં ઓઇલ કરવું હોય તો ઓઇલનું એટલું ભેરું આપે. ના, એક નંબર ને બે નંબર ને એવા ત્રણ નંબર ને ચાર નંબર કે પાંચ નંબર સુધી તમારે નાના મોટા કાપવા હોય તો એ કપાય. મેં કીધું ભાઈ, આપણે જ બાજુમાંથી જ આ ભરોડવાના હોય કે એના આ જ હાલે, કારણ કે આ ઘોડીને જે ઓલા ખોટિયા બાંધીએ ને વાડ મરડાઈ જાય ને, મરડાય નહીં ને આ ખોટકાય નહીં ઘડીકમાં. કે લાઇટ વાળું હોય ને, લાઇટ હોય તો જ હાલે. નાણા 1300 રૂપિયાનો આવે. લેબોરેટરી ટોકી છે ને ત્યાં મળે. તમારા ગામના વારન છે એને પૂછ્યું તો ભાઈ આ કેટલાનો આવે? તો આજ છે ને એનો મેળ આવે તો આપણે બુણી કરવી. એને કે આજ મેળ આવે તો આને બધાને બુણી કરશું. આમ કોઈક વીડિયો ઉતારવા વાળો છે ને તો તમને બતાવીશું, નકર તો આમાં કંઈ બતાવાય નહીં. જો માખીનું કામ આવું યાર ચાલુ જ હોય, આમ ઢગલા જ મોઢે છે તોય એટલી જોઈ ગયો. આમાં ઘર હોય ને તો અહીંયા જ ભેરી થાય એટલી ઓવી હારા 24 24 કલાક મારવાનું કામ ચાલુ રાખે. હજી મશીન ઘટે. પણ જો આ બધી નાઈટ બારણે બાંધીને એટલે પાણી મૂકવું પડે, એ ઘાણી થાય, કારણ કે આમ બારોબાર તો પાણી નથી. એને કે આ પાલટી બધી બારણે બાંધી. એ આમને મેવારના આખી પાલટીને બારોબાર બાંધી. હવે એક વાં લક્ષ્મી ને અતિ સુંદર બે છે ને ત્યાં રહ્યું તો એને પાણી કરાવવું પડે. એને ડેલો તો જબરો હોય પણ પાણી કરાવવી પડે. પછી તો આ કુસો ખાલી થઈ જાય છે ને અહીંથી આ ડેલો તો વરે એકમાં એમાં પૂરવા થાય. જો આમ હવે એને પકડી પકડીને આમ પાણી બે ડોલું રાખીએ તો એક ડોલ ત્યાં પાછી ભરાઈ જાય, એક પી લે તો એક ઉપાડી જાય આવીને. જો એને આમ ઉપાડી જાય, બીજું શું કરે આમ? કારણ કે એને બે વાર પાણી કરવા પડે બારોબાર. હું તો એમાં પીતા હોય. જોઈ લે, આમાંય માખી પડી જાય એટલી વારમાં હું ડોલ લીધી તા. તો હવે જો અમારે લક્ષ્મીને લઈ આવ્યા અહીં. વાં ગારો હતો ને મારે બાપુને અંદર પૂજ્યા. જો એના કા આમ પી લે પાણી. જો લાઈન પડી બધી, બહુ ચાર ચાર બાંધ્યા, હું તો આઠ બારણા હે. એક બાપુ આમાં અંદર રાખ્યા અમારે અભિજીતને. હવે સાંજે તો આવવાનો વારો આવશે અને દૂધ પડશે. પણ આ મા દીકરો હતા ને તો બાજુમાં વાસળી હતી તે મારી અતિ સુંદર ને ઓલા ડેલામાં પૂરી જ લંગડી થઈ એટલે ડૉક્ટરને બોલાવવો પડ્યો. મેં કીધું ભાઈ, આને પાછા જવા દો હતા ત્યાં, અતિ સુંદરને લાગે એ ના પોસાય. આમાં આને રેતી હતી ને એમ પાલો નાખી દીધો ક્યાંક આમાં નાખી દીધું મગોટું, તો કોરું થઈ ગયું. હવે ક્યાંક મગોટું નાખી દીધું ને એમ તો પંખો વિહાર ફરે એટલે કંઈ કશકાન ન થાય. હવે જો આમ પાણી એની પી લીધું ને વારે પાછા રૂંઢે મૂકશું. લ્યો, આ તો અમારે પીહે કે નહીં પીએ. લે જોઈ લે, પાછો તો બીએ માર ખાધા ઠાવકા ના દે, મામાય ખાડા કરે અહીંયા પૂગી આવે. બોલો, બે વહુ બાંધ્યો પછી આજે કહેવાય ને કે બે વહુ બાંધ્યો ને કાંઈ એક વહુ બાંધેલી ઊભો તો છે અહીં આવીને અહીં ખાડો કર્યો. જોઈ અહીં જે આ ધૂળ નાખી આખામાં ઘોડા, ત્યાં અહીં શેઠ ખાડો કર્યો, અહીંથી નતો કરાતો તો અહીં પૂગી આવીને કર્યો. મેં કીધું હવે ગારજે, બે વહુ બાંધી. મેં બધા એને મા બાજુ બાંધી, આને પછી બે વહુ બાંધ્યો તો પાણી નહીં પીએ. હાન એટલે કે રોગો જ ઉપર એક રોગો ઉભો આમ વચમાં જો ડામણ મારી દીધા. એવું હે ભાઈ, જો આ આપણા ઘોડા ને એવું તો પાણી પીવા આવવું પણ હવે આગા પાછો થાય. હા જોઈ હજી પીવું ને ઢોરવું. હાલો હવે ભાઈ આગળ આમ વીડિયો આમ જોતા રહેજો, બીજું શું આપણી મેરા દાવા જ હોય. જો આપણા રૂમું છે ને ગોળિયું છે, અહીં લક્ષ્મી કદમ હે, પછી અજાયબી હે, એની પાસે આલિશાન, એના પછી અર્જુન, પછી અહીં તો આલિશાન વસેરો, અહીંથી અમારે તેજરૂપ, એના બાજુ મહાદેવ ઊભા, એને પછી છેલ્લે તુફાન બાબુ ઊભા. એવું હે ભાઈ. ત્યાં ભાઈ અમારે મહાકાલના ડોઝ લેવા આવ્યા. આવ્યા ને કે મહાકાલ કાંકરેજ છે કે વિડિયા જોઈને આવ્યા. ક્યાં ગામથી આવ્યા?
ભાઈ કંટોલિયા.
કટોલિયા કટોલિયા એ તો આમ દેવભૂમિ દ્વારકામાં આવે.
બાજુમાં કટોલિયા. દ્વારકામાં, દેવભૂમિ દ્વારકામાં.
શું નામ હે તમારું?
એભાભાઈ કરંગિયા.
એભાભાઈ કરંગિયા. એમ તો એ આયર કે આયરમાં એ યાદવ.
આયર, હા. આયરમાં.
તો કેમ મહાકાલનો કેવા હાટુ અહીંયા લેવા આવ્યા?
મહાકાલ આ તમારો પ્રખ્યાત છે મહાકાલ. આવો સમજી ગયા, આવો કોઈ મેં જોયો નથી કોઈ.
એવો
કાંકરેજના દૂધ તો બે ત્રણ મુકાય અમે.
હા.
પણ મહાકાલનું આ નજીક જ છે, પણ નજીકમાં ખ્યાલ નહીં ને.
હા, ખ્યાલ નતો.
પછી તમે તમારા વિડીયો જોઈને તમે મહાકાલનો દૂધ લેવા આવ્યો. પછી હું કાલે રામભાઈની મુલાકાત કરી આવી.
હા.
બરાબર. પછી તો આ તમારા આખો પેલા બળદ લે એ જોયા, તમારા વિડીયો દરરોજ તો વિડીયો જોઈ.
હા, રામ
ટાઈમ નથી તો દૂધ લેવા જ ધક્કો થયો મારે.
ડોઝ લેવા.
તો
ના, એના રિઝલ્ટ આવે જોરદાર. એમ દેશી ગાય હોય ને.
હા, નહીં મારે તો કાંકરેજ ગાય છે.
એમાંય આવે. તમારે કાંકરેજ જ છે ને?
કાંકરેજ એક ખાવા પીવા જ રાખી છે સ્પેશિયલ.
એક જ બળદું રાખ્યા?
નહીં, કોઈ નહીં.
હું ધંધો, હું વેલ્ડિંગનું કામ કરું.
વેલ્ડિંગનું કામ કરું.
જમીન છે?
જમીન 10-12 વીઘા જમીન છે.
10-12 વીઘા જમીન. તો ભાઈ અમારા બાજુમાં જ છે એમ તો કટોલિયા. તો એ વાર ને કાંઈ મહાકાલના ડોઝ લેવા આવ્યા તો ભૂઠા નથી પડતા, એટલે કે વિડીયો બનાવી. મેં કીધું સારું.
ભૂઠા કેવા પડે ભાઈ? આ તો ધંધો છે.
અમુક અમુક ત્યાં ભૂઠા પડે. પછી હું વેલ્ડિંગમાં હું કામ કામ
બધું ફેબ્રિકેશન એટલે ઓજારો બધાય.
ઓજાર બધાય બનાવો.
બધાય ઓજારો, રાપ, રૂલ, ચીપિયો, પંચિયા, દાંતી.
ટ્રેક્ટરના.
ફેબ્રિકેશન, દરવાજા, ગ્રીલું.
હા, દરવાજા ને બધું બનાવો, ડેલા ને ગમે બનાવો છે ને,
બધા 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 ગમે એવો ડેલો, ડિઝાઇન વાળા ડેલા, કોઈ સાદા ડેલા,
જેવા કે એવા બધા ડેલા બનાવી,
ડિઝાઇન લઈ આવે, ડિઝાઇન બનાવી દેવાની. સમજી ગયો? અત્યારે તો બધા અલગ અલગ હોય, જેને જેવો શોખ બધું ગેલ્વેનાઇટ, વધારે ગેલ્વેનાઇટ.
જેને જેવો જોયો હોય બધું બનાવી દો. વધારે તો ગેલ્વેનાઇટના જ બનાવતા છે ને, ગેલ્વેનાઇટ. બાકી આવા ટ્રેક્ટરના બધા ઓજાર, નાના મોટા બળદુના ને બધા.
બધા ઓજારો તમામ હો.
મોબાઈલ નંબર તમારો બોલો તો આજુબાજુમાં ભાઈ હોય તો કોઈક ફોન કરી શકે.
હા, 98257 56873.
98257 56873. શું નામ કીધું?
એ બાબાઈ કરંગિયા,
એ બાબાઈ કરંગિયા. હે ભાઈ, તમારે કોઈને જવું હોય તો અહીંયા બાજુમાં જ છે, દેવભૂમિ દ્વારકા જિલ્લો, તાલુકો એ જ લાગતો છે, તાલુકો ભાણવડ આવે.
તાલુકો ભાણવડ.
હા, તાલુકો ભાણવડ અમારે અહીંથી બાજુમાં
આ તમારી બાજુમાં, અહીંથી કેટલું 15 કિલોમીટર સિમ્બર ને અમારે એક જ હિમાલય.
વન હિંબર ને એ બધું બાજુ બાજુ, હિંબર ને રોજીવાડા ને
સિમ્બર ને બાજુ રોજીવાળા સાઈડમાં સિમ્બરથી 4 કિલોમીટર થાય ડાયરેક્ટ કંટોલિયા રોડે રોડ.
કટોલિયા. હિંબરથી આપણે ઓલો ધાર ઉપરથી રસ્તો જાય સીધો ત્યાં જ આવે.
હા હા હા, સીધો ત્યાં જ આવે.
હા, હું તમારા ગામમાં એમ તો એકવાર ત્યાંથી આમ નીકળાય, આમ હાજરિયારીને જવું હોય જવાય.
હાજડે, હા, હાજડે જવાય.
હા, હું એમ એક બે વાર નીકળેલો હે ખરી.
અને મંદિરની બાજુમાં દુકાન છે મારે ત્યાં પેલા જ આવે તો.
હા, તમારા ગામમાં લગભગ એક હાંડડો ત્યાં લઈ ગયા હતા અમારી પાસેથી.
હા હા, અમારે ધણખૂટે હારો, અમારો શોખ, અમારા ગામનો ગૌશાળા સારો છે અત્યારે.
હા હા, ઓલો આયર છે ને ગોવાર, ગૌસરો બહુ હાઈ ક્લાસ બનાવે, શણગારો કલર બલર ને બહુ હાઈ ક્લાસ કરે.
આયર, ગોવાર આયર છે, બહુ હાઈ ક્લાસ. પોતે શોખીન છે, એકલો છે અને શોખીન છે પોતે હાથે. હવે એ
એટલે આના ગામમાં ભાઈ કોઈક જાઓ ને તો વિઝિટ કરજો ગાયના ગૌસરા.
ખાલી આ ગાયોનો ગૌશાળા વિઝિટ કરે ને ખ્યાલ આવે કે ભાઈ ના છે શું.
હા, એ ત્યાં હું એકવાર આપણે વિડીયો બનાવી આવ્યા અને બેસ્ટ બનાવેલો ગૌશાળો, એને બેસ્ટ બનાવેલો. એમ બે ઓલી જર્સી હતી કાઢી કે છે?
આ જર્સી બધી કાઢી નાખી જર્સી મને
કાઢ નહીં. હું તેથી ત્યાં ગયો હતો તો જે એમાં ટ્રસ્ટી હતો ને, મેં કીધું આ જર્સી કે નહીં હોય, તો કીધું કે આ અમારા ટ્રસ્ટી. મેં કીધું ભાઈ આ તારે ઘરે રાખજો, પૈસા વાળા આવે ને તો કે આ 50 વીઘા જમીનમાં તો ત્યાં ના લઈ આવે, આ બધી કઈ બગાડશે.
નહીં, જર્સી બધી ગઈ. એક જર્સી ને એક બધાને મનાઈ કરી નાખી ગૌશાળા ભાઈ.
હા, તો ગોવાર કહેતો મને કે હવે, મને કે તમે જ કહી દો હતી માથાકૂટને, દાદા મોકે હતા.
હા,
મને કે હવે ના આવે, કાલથી ન આવે રમભાઈ.
નહીં, ટ્રસ્ટી જર્સી બધી કાઢી નાખી.
કીધું આ ખૂટ બગડે અને ખૂટ બગડે એટલે આખું ધણ બગડે, અને આ એટલી એવું થઈ જાય. મેં કીધું આ મિક્સિંગ થઈ જાય.
અત્યારે સારું. હા,
એ એવું હોય ભાઈ, કોઈ લોખંડના કામ કરાવવો હોય તો કહેજો. અને આપણા મહાકાલના જો એમ ડૉક્ટરનો જો આવો બાટલો લઈને આવાય. ઘણા તમે ફોન કરો ને કે રામભાઈ અમે લેવા આવીએ ડોઝ, તો આ ખિસ્સામાં કે ના રહીએ, આ ડૉક્ટર હોય એની પાસેથી લઈ આવે. આ ભાઈ કે વેસાતો નથી લઈ આવે, વેસાતો નથી લઈ આવે ને
ના ના ના, વેસાત નહીં. આ ડોક્ટર આપણે જાણીતું છે ભાઈબંધ, બરાબર. મને કે લેતા જ આવી બાબુભાઈ, હિંબર વાળા બાબુભાઈ.
ભાઈબંધ છે. હા, બાબુ હે હિંબરનો બાપભાઈ.
મને કે હું આવીને રોજ મૂકી દઉં, હું બહાર જાઉં ને અત્યારે
હા, જો અમારે હિંબર છે, બાપભાઈ ન એટલે બાપભાઈ પછી ત્યાં મૂકી દે. એટલે આવો કન્ટેનર લઈને આવે, અમારે બાટલો કે ને અને કન્ટેનર કે, આનો કઈ ભાડું કે ન બે, આ અમે મૂકી દઈએ ને તમે કાઢી લ્યો, ડૉક્ટર આવે એટલે મૂકી દઈએ.
કન્ટેનર
ને આમાં 50 વર્ષ ડૉક્ટર ભેરો હોય તો આ ન બગડે, બાકી આ ખિસ્સામાં કે ના આવે. તમે ઘણા એમ કહો કે રામભાઈ એમ લેવા આવીએ તો અહીં અમુક અમુક લેવા આવીને શું કહે કે આમ દોઢ લેવા આવ્યા.
દૂધ લેવા આવ્યા.
તો આપણે પૂછ્યા કે બાટલો તો કે અમે તો બાટલો નથી લઈ. અરે પણ કાકા તો હું આવ્યા, હવે તમે ચોખ્ખો એવું છે ભાઈ.
લેવો છે, ચોખવટ કરી દે અત્યારે.
મહાકાલ અમારો છે ને ખોટી બહુ ભારી છે, અને એના દોઢ લઈ જજો ને એના વાસડાઈ પાછા હું વાસડાઈ વેસાઈ જાય.
અરે આપણે મારે
તકલીફ ગીરમાં ક્યાં હે?
ન્યા કે વાસડા કોઈ નથી લઈ ગયા તો.
મારે આગળ અત્યારે મેં તમને ફોટો મોકલ્યો, ખબર છે, ગાયનો ને વાસણાનો અત્યારે
હા, ગાયનો એટલે વાસડો આવે એટલે લઈ ગયા તાણે તરત.
1009નો મેં બિદાન મુકાવ્યું હતું, પેલા 1006 ની મુકાવ્યું હતું. એની વાત ના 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 ના, કાંકરેજ ઓરિજિનલ હારે આમાં છે, વિડીયો છે, ફોટા છે.
એ તો દેહી આવ્યા હતા ને એ કાંકરેજ આવ્યા હતા. હા, એટલે આનો કાંકરેજનો પાછો ફાયદો એ ગમે એ ખાઈ લે, જે હોય માંદી ન પડે, બીમારી ન બીમાર
ખાઈ લે, હા, જે હોય કોઈ એને બગડવાની ઉપાધિ ના રહે કે હાલો આસર બગડે કે કોઈ ઓલું થાય કે એને સુગર ઘટે કે એ કોઈ પ્રોબ્લેમ રહે નહીં કાંકરેજમાં.
કોઈ કોઈ દી કાંઈ નહીં, ધણમાં ઘરે જ રાખ,
કાંકરેજમાં કોઈ દી નહીં, અને ખાવા પીવા રાખી દે ઘરમાં, ખાઈ પીને બાકી મજૂર આવીને આપણે સાહી દૂધ આપી દે કોઈ રીતે.
ચા દૂધ આપી દે. જો ભાઈ આમ છે કાંકરેજમાં. ભલે હાલો. જો વરે આજ ચાલુ થઈ ગયો. કાલે બપોરે આવ્યો હતો નટાણે આવ્યો વરે પાછો. આમ વાહે પડી ગયો અમારે, જ્યાં નથી ત્યાં નથી જાતો. યારના કામ જ્યાં નથી ત્યાં નથી જાતો. ને આમણો તો એમ બહુ વર્યો આજ બપોર પહેલાં તો એમ 12-1 વાગે તો ઘણો વર્યો. એને કે જોઈ લ્યો, આમ તો બહુ વર્યો હતો એમ કાંઈ. એને કે સવારના એવો વર્યો હતો બાકી વગર. એને સવારના પણ બાકી વગર વર્યો હતો. કાલ બપોરે, સવારના નહીં પણ વરહે ઝીણો ઝીણો પણ આમ જોતો નથી એટલે ઘણો થઈ પડે. જો માંડવી મંડી પીરી થવા, નાની હોય ને એટલે એને કે નાની હોય એટલે પીરી મંડી થવા. આ કોરા જો આમ સડી આવ્યા વાદરા બધા. એ બાજુ આમ 12 વાગે તો બહુ પીડ્યો. હા, રાણાવાવ નહીં છે મને હે એ રાણાવાવ ને પોરબંદર ને એમાં બધીમાં બહુ વર્યો. 11 વાગે ગાજતો હતો એવો. જોઈ લે અમારે અતિ સુંદર ધાવે, એને કહીને માને ધાવે. હું બોલ્યો હતો તો ઊભી થઈ રહી. એને હું બોલ્યો હતો તો ઊભી થઈ રહી. જોઈ લે અમારે હાવજુ બેઠા, એને હાવજુ જોઈ લે બેઠા, જોઈ લે આરામ મળે. વરસાદ થયો એટલે નકર તો હાવજુને આરામ કરવાનો મેળ ના આવે. તો આમ પાલો પીડ્યો, એને કે પાલો પીડ્યો, પાલો કંઈ ભાવતો નથી બહુ કશે. એને કે હાવજુ બેઠા આમાં. અંદર જઈને જરાક બતાવું. અમારે માતા જોઈ લે આમ, એને કે અમારે માતા ઊભા. એને જો આમ ઘણું બધું પીડ્યું પાલો. મા દીકરીને પાલો ઘણો પીડ્યો. એટલે કુમેદ કલરની થાય બેસ્ટ, બળકે એવી પણ એની માય જબર.
અહીં જો પાણીની ડોલ ભરીને રાખીએ, જ્યાં આવીએ તે ડોલ ભરી લઈએ, જે આવે ત્યાં. જોઈ લ્યો, બેઠા ત્યાં બે બાજુ બાજુમાં જ બેસે. આ પતરું રાખે છે ચોખ્ખું, આમ કંઈક જ આમાં પોદરો કરે ને કે પોદરો ના કરે. જોઈ લ્યો, બેઠા બે બાજુ બાજુમાં. આજે હાંજે છે ને એક નીકળી ગયો હતો, ડેલો ખુલ્લો હતો ને તો હું આમ પોદરા ઉપાડતો હતો, ગોબર કહે કે પોદરા કહે આમ તો હું ઉપાડતો હતો ને તમારે રામ નીકળી ગયો બારણે. તો ડેલો બંધ કરી દઈએ ને આગળ જઈ ગોડાઉન પાસે જઈ બે રાડું નાખી એમ કે ઓલો આવે કે નહીં. આનો જઈ ગયો, દાનિયા રાડ નાખીને તો નખણ દોડીને પાછો આ ભાગી આવ્યો. યાર ને આ પાછો ભાગી આવ્યો. અંધારું હતું ને અહીંથી યાર મેં કીધું નહીં નીકળે, ડેલો ખુલ્લો હતો તો પછી હાલીને વયો ગયો. જો આરામ છે ત્યાં નીકળી ગયો. હે કૂતરા નહીં મારે. એને કે ભાઈઓ એક નીકળી ગયો, નીકળી ગયો એટલે મેં ડેલો બંધ કરી દીધો કે બે નીકળી ગયા તો ક્યાં પલાઈ જાય. તો ડેલો બંધ કરી દીધો હતો, ગોડાઉન પાસે જઈ અને આ રાઈમે બે રાડું નાખ્યું. બે રાડું નાખ્યું એટલે આ અહીં ખૂણે આવ્યો ને અહીં ખૂણે આવ્યો તો ઉતામળો થતો ત્યાંથી પોતે રાડ નાખીને તો આ પોતે ભાગી આવ્યો. જોઈ લ્યો, કોઈ દી બે બાધે નહીં, કેવો હંપ એને હંપ એવો અને કોપી ટુ કોપી, એને કે કોપી ટુ કોપી અમારે બે ભાઈઓ એવા ને કે બે ભાઈઓ કોપી ટુ કોપી ને પાંચ બલુનિયામાં હાલતા હતા સડાર એટલે આમ કોકને જોવા પડે. એમાંય 2 કલાક તો તોય પકડવા પીડ્યા હતા. એને કે 2 કલાક તો પકડવા પીડ્યા હતા. બાકી આ મેદાનમાં હાલતા હોય ને તો જોઈ લે આમ કંઈક અવાજ આવે એટલે પરબારા મોરલા થયા. એને કે અમારે મોરલા યાર ને કે મોટરસાઇકલ ગાજી ને એટલે તરત જ મોરલા જોવા માંડ્યા, એને જોવા માંડ્યા. એવું હે ભાઈ યાર ને કે મોરલા અમારે એવા છે ને એવા હાલે. જોઈ લે, આ ખરેખર ગાડલા નાખવા જોઈએ. બળદું વાળાને તો ન ખાય, ગાયું વાળાને, ભેહું વાળાને, ઘોડા વાળાને તો ન નાખે તો હાલે, કારણ કે એને કંઈ હાથીએ ન જોડવા હોય, એનું કામ ન હોય એવું. આણે તો 2 કલાક બપોરે આપણે આરામ જડે ને ત્યારે 2 કલાક આરામ થા બે હગે, પછી સાંજે આવીને આરામ થા બેહી હગે. અને સારું કામ સારું કરે. પછી આમાં આ લપટે નહીં ને એવા આવે જોવા, અને બાજુ બાજુમાંથી દેખાતા છે. આમાં લપટે પણ નહીં, એમ લપટે નહીં, આ મસ્ત કામ કરે. જો આપણે સગવડ હોય તો બધા એમ નાખી દેવાય, ગાયું, ભેહું, ઘોડા, બધું. બાકી ના બળદુને તો નાખી જ લેવાય. આપણો વીડિયો જોઈને ઘણાય અમારે આ બાજુ લેવા ગયા, ઘણા એને ફોન આવ્યા ને આપણે નંબર દીધા. હજી કોઈ પાસે નંબર ન હોય તો કહેજો. પછી જો આ મશીન કાલ કરાવી આવ્યા, આવી લાઈટો બરતી હોય ને માખી ત્યાં જાય.
પણ હજી જે આ પંખાવાળું હે ને નથી થયું, કારણ કે આ ઓરિયન્ટના પંખા નાખવાના એટલે તો હજી માખી ઓછી આવે. ત્યાં કંઈક ગરવાળા બે કપડાં બાંધી દઈએ ને બાજુમાં મશીનને, એટલે કામ લીધા રાખે. તો એ મચ્છરનું તો સારું કામ લે. હાજે દિયાથી મેં એમ બહુ માખી મારે. દિયાથી મેં આ બધા બહુ અંધારું થાય એટલે આ હરામીની દીકરીઓ ત્યાં જાય, આ બળદું ને માખી બહુ તકલીફ પડે. એટલે આ માખી મારવાની તો ખાસ જો એમ લાઇટ ગઈ, એમ કે લાઇટ ગઈ. જો આપણે હજી તો વાતો કરીએ તો લાઇટ ગઈ, સાટા ચાલુ થયા ના એટલે લાઇટ ગઈ. લેમ્પુ ને જો બધાય બંધ છે અહીંયા. લેમ્પુ છે આમ તો લેમ્પુ સેટા રાખ્યા. પછી આને હું નીચે રહીએ નહીં, નીચે રહેતો હોય ને તો માખી વધારે મારે. પણ હવે તો આમાં પોતે શોર્ટ થાય, બળદું ને ક્યાંય શોર્ટ લાગે. તો આમ તો અંદર એમાં કંઈ પૂગી ના શકે એમ હોય, પણ આ જીભ બીબ પુગાડી દે તો મરાઈ જાય. એ <laughs> નહીં લે, અમારે લકી કંઈક ઉપાડીને ભાગ્યો, કાપી નાખીએ હમણાં. એને કે એવો સારો માણસ છે, એને કે અમારે લકી ગયો. લકી એ પાણી આવે ઓટોમેટિક, એમ તો ભરેલું જ હોય, એમાંથી ન પીએ. આમાં દીકરીઓને વાંધો નથી, બે જ છે ને કસકા. એ ઊભો રે રામીનો દીકરો, હું કામ અરે સાટા આવતા તો બંધ તો થયા, એને કહું બંધ તો થયા. આમાં જો વધારે દવા છાંટી દીધી, એને કે આમાં વધારે દવા છાંટી દીધી. આ જો બરોબર છે. આ એક હતા પંપમાં અહીંથી મેં કીધું હતો કે ના ના, એ કે કંઈ નથી થયું. એટલે હવે આમાં પાછી ઓલી દવા છાંટશે. આમ નેદનું કામ લઈ લીધું, ક્યાંક ક્યાંક હેહમોરું હોય એ જ રહ્યું. વધારે છાંટો તો માંડવીનું કામ લઈ લેતો હે મને, એને કે માંડવીનું લઈ લે. પછી જો આ હેઠાનું ખડ હે ને ઓછું ભાવે. અહીંયા ભાઈના ખેતરમાં હે ખડ, એ રામ લખનને અમારે બહુ ભાવે. ત્યાં ખડ હે ને. આમાં જો ઓલી છે નારિયેળી, ભાઈ નારિયેળી નહીં પણ કેવી 25-25 રૂપિયાને લઈ આવ્યા હતા તાળિયા ખાયરકું કે ખાયરકું. અહીં વધારે છાંટી દીધી, મજૂર છાંટતા હતા ને છોકરા છાંટતા હતા. જોઈ અહીં બારી નાખી, એટલે વધારે છાંટે તો બારી નાખે, એમ બારી નાખે, નકર બાકી તો કહેતા 22 દિન થાય. તો આ જો નાની નાની હતી તો કંઈ નથી માપે સટાણી, એમાં ગેટને નરવી નીકળી.
એવું હા ભાઈ અમારે એને કે રામ લખનનો ડેલો દઈ આવીએ ને લુગડું અમારે લકી જઈ લે ઉપાડી ગયા ત્યાંથી ઘોડી પાસે, એને નાખવા હાટું રાખ્યું. હમણાં આપણે લક્ષ્મી માતાને છોડીને પાણીયા કરીએ. જોઈ લે, આ પણ એવી જોડ થઈ જાય મા દીકરી બે. એને બે જઈ લે કપારમાં ફૂલ ને જોટો ઊભો અમારે, એને કે જોટો ઓલી ભડકે એવી, પણ હજી 5-5.5 મહિનાની કદાચ થઈ છે ને 6 મહિના તો હજી ધવરાવશું, વરાદી ધવરાવીને પછી 2 મહિના હું નોખી કરી નાખશું. પછી આ મા દીકરી બેયને અહીંયા જ રાખવી કાયમ છૂટી. પણ આ ઘોડા ભેરા રાખીએ ને એમ તકલીફ ખરી કે આમાં સાસળ થાય એના ગોબરમાં, એને ઘોડાના ઓલામાં. એવું હે ભાઈ.